હવે લેખક કહે છે કે આપણે એના ઓછા જઈએ છીએ, બંધ રહે છે, થર જામી જાય છે, એ વરસાદના કારણે પાણી પડે છે, દિવાલોમાં તિરાડું પડી જાય છે, તો ઘર વેચી જ નાખે. એક દિવસ બાની સંમતિ લઈ લે છે, ઘર વેચી નાખવાનો નિર્ણય પાકો કરે છે. ત્યાર પછી આપણે ખબર અમુક ગામમાં આપણે એવા જાય ભાઈ આપણે મિત્રો હોય છે, ભાઈબંધો હોય છે, હે આમ વ્યવહારોમાં કુશળ હોય છે, એટલે એને આમ ભલામણ કરતા જતા હોય છે. આપણે શહેરમાં જતા હોય એટલે કે ભાઈ આનું ધ્યાન રાખજો, અથવા તો આપણે ઘર વેચી જ નાખવાનું હોય તો આપણે એમ કહેતા જઈએ કે આ ઘર છે ને વેચવાનું છે, કોઈ સારો યોગ્ય ગ્રાહક મળે, હે જે વિશ્વાસુ પાત્ર હોય, સારો ભલો માણસ હોય તો આપણે આ ઘર વેચવાનું છે, તો તમારી દેખરેખમાં કોઈ હોય તો અમને કહેજો. આવી ભલામણ ચોક્કસ રીતે આપણે કરતા હોય છે. હે તો એવી જ રીતે અહીં ભલામણ કરીને શહેરમાં સ્થાયી થઈ જશે. અને એક દિવસ એની સારી ઓફર આવે છે. માણસ સારો હતો, ભરોસા એટલે કે વિશ્વાસને પાત્ર હતો, એટલે પછી આનાકાની હે કે હા કે ના કરવાનો શું પ્રશ્ન છે, હું કામ એટલી બધી રાહ જોવી છે, એટલે પછી નિર્ણય લઈ લે છે.